દેશભરમાં વધી રહેલા વાહનો અને ઇન્ડસ્ટ્રીઝને લઈ પ્રદૂષણની માત્રામાં પણ ચોંકાવનારો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે International Council on Clean Transportation દ્વારા જાહેર કરવામાં આવેલી એક રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો, જેમાં પ્રદૂષણ માટે સીએનજી વાહનોને જવાબદાર ઠેરવવામાં આવ્યા. જોવા જઈએ તો સીએનજી વાહનોને સૌથી સ્વચ્છ ઇંધણ તરીકે જોવામાં આવે છે.
દેશની રાજધાની દિલ્હીમાં હવાની ગુણવત્તા દાયકાઓથી નબળી છે અને પરિવહન વાયુ પ્રદૂષણના મુખ્ય પરિબળોમાંનું એક માનવામાં આવે છે. શહેરની હવાને સુધારવા માટે સરકાર અવનવા પ્રયાસો કરતી રહે છે, પરંતુ તેમ છતાં વાયુ પ્રદૂષણ નિયંત્રિત કરવું મુશ્કેલ છે. સામાન્ય રીતે પ્રદૂષણને ઓછું કરવા એક સમયે ભારત સરકારે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ એટલે કે સીએનજીના વાહનોને પ્રમોટ કર્યું હતું, કેમ કે સીએનજી પર ચાલતા વાહનો ઓછું પ્રદૂષણ ફેલાવે છે. પરંતુ એક નવા અભ્યાસમાં ચોંકાવનારા તથ્ય સામે આવ્યા છે. અભ્યાસ મુજબ સીએનજી વાહનો સૌથી વધુ પ્રદૂષણ ફેલાવે છે. International Council on Clean Transportation એટલે કે આઈસીસીટી દ્વારા કરવામાં આવેલા નવા અભ્યાસ મુજબ પોલ્યુશન અંડર કંટ્રોલ પરીક્ષણો પસાર કરવા છતાં ભારતીય રસ્તાઓ પર ચાલતા ઘણા વાહનો તેમના ઉત્સર્જન ધોરણો કરતાં પણ વધુ પ્રદૂષણ ફેલાવે છે. આ પ્રદૂષણમાં બીએસ સિક્સ સીએનજી વાહનો, જેમાં થ્રી વ્હીલર, ખાનગી કાર, ટેક્સી અને બસનો સમાવેશ થાય છે. તો લેબ ટેસ્ટની વાત કરવામાં આવે તો ઉપયોગમાં લેવાતા અન્ય ઈંધણ કરતાં સીએનજી વાહનો સરખામણીમાં વધુ નાઇટ્રોજન ઓક્સાઇડનું ઉત્સર્જન કરે છે. સરકારની ગાઈડલાઈન પ્રમાણે સામાન્ય વાહનોને બીએસ સિક્સમાં અપગ્રેડ કરવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ સીએનજી વાહનોમાંથી થતું આ ઉત્સર્જન સૌથી વધુ ચિંતાનો વિષય બની રહ્યો છે. અભ્યાસમાં એ પણ જાણવા મળ્યું છે કે સીએનજી પર ચાલતા વાહનો ઉચ્ચ સ્તરના નાઇટ્રોજન ઓક્સાઇડનું ઉત્સર્જન કરે છે. ખાનગી વાહનો કરતાં કમર્શિયલ વાહનો પ્રદૂષણમાં વધુ ફાળો આપે છે. બીએસ સિક્સ સીએનજી ટેક્સીઓ અને હળવા માલ સામાનના વાહનો ખાનગી વાહનો કરતાં અનુક્રમે બારથી ચૌદ ગણા વધુ નાઇટ્રોજન ઓક્સાઇડનું ઉત્સર્જન કરી વધુ પ્રદૂષણ ફેલાવે છે. ઉલ્લેખનીય છે કે સારી માઇલેજ માટે દેશભરમાં સીએનજી વાહનોનો ઉપયોગ કરવામાં આવે છે. શરૂઆતના દિવસોમાં સીએનજી કિંમત પેટ્રોલ અને ડીઝલ કરતાં લગભગ અડધી હતી, પરંતુ હવે વધતી માંગ સાથે સીએનજીની કિંમત પણ વધી રહી છે. Bureau report, G S T.